નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના 2024, જેમાં ગુજરાતના કુટુંબ દીઠ 20,000 રૂપિયાનો તમને લાભ મળવાપાત્ર રહેશે. અને તમે કઈ રીતના લાભ મેળવી શકશો અને કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને કઈ રીતના તમે અરજી કરી શકશો તે આપણે વિડીયોમાં સંપૂર્ણ માહિતી લઈશું. અને ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, જેથી તમને આવનાર કોઈપણ યોજનાની માહિતી છે તો તમને આ ચેનલ પરથી જોવા મળી જશે. સૌપ્રથમ વાત કરીએ સંકટ મોચન યોજનાનો હેતુ સામાજિક સુરક્ષા વિભાગ દ્વારા ગુજરાત સરકારની આર્થિક રીતે અસમર્થ વર્ગને સહાય કરવાથી હેતુથી વિવિધ યોજનાઓ ચલાવે છે, જેમને સામાજિક સુરક્ષા વિભાગ સંચાલિત કરે છે. તેમનો ઉદ્દેશ્ય પ્રાકૃતિક અથવા અકસ્માતને કારણે પરિવારને મુખ્ય વર્તન કરનાર અસમર્થ અથવા મૃત્યુ થવાથી અચાનક આપત્તિ અથવા મુશ્કેલી સ્થિતિમાં પરિવારને આર્થિક મદદ મળી રહે તે માટે સંકટ મોચન અથવા તો રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજનાનો લાભ આપવાનો ઉદ્દેશ્ય નક્કી કરવામાં આવેલો છે. સહાયની રકમમાં વાત કરીએ તો તેમાં મૃત્યુ પામનાર વ્યક્તિ અવસ્થા પરિવારને તમને ડોક્યુમેન્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા 20,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. પાત્રતામાં વાત કરીએ તો પરિવાર જેમણે ગરીબી રેખા નીચે જીવતા લોકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. તે પરિવારના મુખ્ય વ્યક્તિ અથવા પુરુષ, સ્ત્રી પ્રાકૃતિક અથવા અકસ્માતને કારણે મૃત્યુ થવા માટે સંકટ મોચન યોગ્યતા ધરાવે છે. જેમની ઉંમર મર્યાદા વાત કરીએ તો 18થી 60 વર્ષની વચ્ચે નક્કી કરવામાં આવેલી છે. એમાં ડોક્યુમેન્ટમાં વાત કરીએ તો મૃત્યુ પ્રમાણ પામનારનું મરણ પ્રમાણપત્ર, મૃત્યુ પામનાર વ્યક્તિ ઉંમરનો પુરાવો, ગરીબી રેખાની યાદીમાં નામ હોવાનું પ્રમાણપત્ર, રેશન કાર્ડ અને બેંક એકાઉન્ટ સહિતના તમારી પાસે દસ્તાવેજો હોવા જોઈએ. મળવાપાત્ર લાભમાં વાત કરીએ તો 20,000 રૂપિયા સુધી એક જ વખત તમને લાભ આપવામાં આવી શકે છે. સહાયની ચૂકવણી તમારા બેંક એકાઉન્ટ એટલે કે ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર તમને આપી દેવામાં આવશે. એના પછી તમારે કઈ રીતના અરજી કરી શકો છો? તમારા નજીકમાં જનસેવા કેન્દ્ર, મામલતદાર કચેરી અથવા ગ્રામ્ય કક્ષાએ ગ્રામ પંચાયતની ઓનલાઈન અરજી કરી શકો છો અથવા તો ડિજિટલ ગુજરાત પોર્ટલનો તમે ઉપયોગ કરીને તમે વધારે માહિતી પણ મેળવી શકશો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો વીડિયો તમને પસંદ આવે તો તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને આવી યોજનાઓની સંપૂર્ણ માહિતી વિગતવાર જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો.